સુરતમાં ટ્રાફિક ઈ મેમોનો ડર બતાવી લોકો સાથે થઈ છેતરપિંડી. ટ્રાફિક પોલીસના નામે લોકો સાથે વાતચીત કરીને ઠગો દ્વારા કરવામાં આવી રહી છે છેતરપિંડી. વાહન ચાલકોને કોલ કરીને ઓનલાઈન દંડ રૂપે રૂપિયા ખંખેરવામાં આવી રહ્યા છે તેવા કિસ્સાઓ સામે આવ્યા. જે મામલે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું, સુરત ટ્રાફિક દ્વારા આ પ્રકારનો કોલ કરવામાં આવતો નથી, જેને જે તે વ્યક્તિએ મોબાઈલ ઉપર મેસેજ કરવામાં આવે છે અને તેઓને દંડ ભરપાઈ કરવાની જોગવાઈ વાહનના વેબસાઇટ ઉપર જઈને ભરી શકો છો, જેમાં તમે તમારો નંબર નાખશો તો તમને ક્યુઆર કોડ મળશે, તેમાં દંડ ભરી શકો છો. આપણે ત્યાં દંડ ભરવા માટે ઓફલાઈન અને ઓનલાઈન સિસ્ટમ છે. ઓફલાઈન સિસ્ટમ માટે આપણે સુરતના ગમે તે ટ્રાફિક એસીપીની ઓફિસમાં જઈને ભરી શકીએ છીએ. તે સાથે સુરત પોલીસ કમિશનરની કચેરીએ આવેલી ઈ ચલણની ઓફિસે પણ ભરી શકાય છે. જો કોઈ વ્યક્તિને આ રીતે ફોન આવે તો તે વ્યક્તિને તાત્કાલિક સો નંબર ઉપર ફોન કરવો અને જે નંબરથી ફોન આવ્યો તે નંબરની ફરિયાદ નોંધાવી શકાય છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.